જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. લે પૂછડી ચા, સરસ છે. હં, પણ જરીક ખાંડ ઓછી છે નહીં? મારી ગુડીને તો અસલ ચા આવડે. હા, ગુડી બેને મીઠો ચા પાઈ પાઈને તમને ડાયાબિટીસ કરી દીધી કા મમ્મીજી? જો પૂછડી, આ નવી સિરિયલ નીકળી. મારી ગુડી તો છે ને કોઈ દી મોબાઈલ ના જોતી, સિરિયલ તો હાવ ના ગમે એને, મહાભારત ને રામાયણ ને એવું જ ગમે. આ સિરિયલની લિંક હે ને મને વોટ્સએપમાં ગુડી બેને જ મોકલી. મમ્મીજી મને કીધું ગુડી બેને કે ભાભી અસલ આવે છે જોજો. સોનલ, આ ગુડી કોણ છે? મારી નણંદ. જો ને કયું નહીં, ગુડી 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 કરે. હવે મને જ ખબર છે ગુડી ગુંડી છે. હમ તું આજ બેઠી હતી ને પૂછડી, એટલે સાય કરીને સંભળાવે મને કે અમાર ગુડીને આટલું આવડે ને અમાર વહુને આટલું જ આવડે. ઓછી નથી આ, અસલ માયા ઝાડ છે. જી બેહવા આવે ને એની મોઢે હો, મારી ગુડી આમ, મારી ગુડી આમ, મારો ગુડો આમ, મારી ગુડી આમ, મારી ગુડી મારો ગુડો, મારી ગુડી મારો ગુડો કર્યા રાખે. અમે કેમ અમારા મા બાપના વાંદરા હોય? હમ હવ હવની પરજાના વખાણ કરે. ઈ તો આજ ફાઇનલ થઈ ગયું. પૂછડી, તાર સાસુ હમણાં દેખાતા નહોતા, તે ક્યાં ગયા તા? જાત્રામાં ગયા તા બેન, જાત્રામાં. સે પણ જરાય સંસ્કાર, જાત્રાએ થાયવા તોય ઉમકા સુમકા જ બોલવા, જરાય સાટો જ નથી. ઓમકી મારથી હલાતું નથી. જોયું ને કેવી વાકી વાકી હાલે, વાકે ઢીંઢું કરીને કઈડે હાથ દઈને આપણી બધાને સામે નખરા કરે. હમણાં એની બેનપણી બેઠી હોય ને ડોહ્યું એની બધી બેનપણીઓ તો ન્યા તો લાંબા હાથ કરી કરીને હા હા હી હી કરતી હોય. આ સોનલ વાવ, દવાનો ટાઈમ થઈ ગયો છે. એ આવું છું મમ્મીજી, પાણીનો ગ્લાસ ને દવા લઈને. હો જોયું, દવાનો ટાઈમ થઈ ગયો, દવાનો ટાઈમ થઈ ગયો. બીજા બેહવા આવે ને એને દેખીને વધારે ઢોંગ કરે. તું છો ને એટલે, નકર તો એકલા પી લે દવા. અટાણ કે પાણીની દવા દઈ જા, હલાતું નથી. સારું સોનલ, ચાલ હું જાઉં છું, પછી આવીશ, તું કર કામ. આવજે તાર સાસુને લઈને બેસવા. હા, હમણાં મારા નણંદે આવે છે ને ગુડી, પછી એનો ગગો ગુડો, હું ને મારા હાહુ, આમ બધાય આવશું બેહવા હો. સારું હાલ બાય સોનલ, જય શ્રી કૃષ્ણ. હા જય શ્રી કૃષ્ણ. એ મમ્મીજી આવું છું હો. અલ્યો પી લ્યો. બપોરે રસોઈમાં શું બનાવવું? જી ખાવું હોય. પછી કસકસ કરે એટલે હાથ વાર પૂછી લેવું સારું. હાલ ને મગ ભાત ને રોટલી ને રસ કરી નાખું. હાલો મગઈ બફાઈ ગયા છે, પૂછવા દેજી ક્યાં પૂગ્યા. એ હાલો ક્યાં પૂગ્યા, નીકળી ગયા ઓફિસ થી કે નહીં? તે ખાલી ફોન કર્યો કા નહીં કરવાનો? હમ આ તો કહું મગ ભાત ને રસ ને હાલશે ને રોટલી બાને હાલશે તો તમને હાલશે ને? હા તો હારું, હાલો ઝટ આવજો. હા બધું કમ્પ્લીટ થઈ ગયું. એ હાલો મમ્મીજી, ખાના ખાને કે લીએ આ જાઈએ સબ. ટીન ટીન ટીન. જો તો આપણે બરકી બરકીને થાકીએ પણ આવામ ના સમજે, એ પાછા તો મોબાઈલમાં જોવે. આમ ગુડાવને.
કે મારો દીકરો આવ્યો? આ રિયા, હું કયું નહીં બોલાવું હું કે બેહો જમવા, મોબાઈલ મૂકે તો થાય ને. હું છે પણ હવે ટેસ્ટ ટેસ્ટ કરતા અવાજ કર્યા વિના ના ખાવ ને. સોનલ બહુ સરસ બન્યું છે જમવાનું. Thank you. એ સોનલ બહુ સાઈઝ જરીક મોરી છે. મેં તાજા દહીંની છાશ કરી છે ને એટલે. ને ઓમે તમાર પગ દુખે પગ દુખે કરો છો ને તમે, તો મોરી જ છાશ પીવાય તાજે તાજી, ખાટાના બહુ રહ ના રખાય. રસ કેવો મીઠો છે કા?
હા, અસલ છે.
આવ્યું કોક ખાવા ટાણે હક ના લેવા દે. એ સોનલ ભાભી આવી લોહી પીણીની. એ સોનલ ભાભી, આ દૂધ હલ્યો ને, એમાં એવું થયું મારે તાત્કાલિક બહાર જવાનું થયું ને, તો હું કહું સોનલ ભાભીને આપતી જાઉં, એને દૂધ વપરાઈ જશે. હા, કેમણી કર જાવો વરી? ક્યાંય નહીં, મારા કાકાજી સસરાની છોકરી છે ને, એની સગાઈ છે પોરબંદર, તે ન્યા જાવું છે. અલ્યો દૂધ. હા તે કાંઈ વાંધો નહીં, હારું લ્યો આવજો. એ હા હારું લ્યો, દૂધ તો આવી ગયું. કાલ ગુડીબેન આવે છે ને તે હું તો હજી વિચારતી હતી કે વધારે દૂધ લેવું જોહે, તા જલપાબેન દઈ ગયા. હા
હારું હવે વિહામો ખાઈ લ્યો.
એ તમને કહું, હું જોવો છો? ભૂતનું પિક્ચર જોવો છો કે? બોલે એની પાછા તો હા મંત્રમુગ્ધ થઈ જાય ટીવીમાં.
હું સીટી મારશો?
કાન ના દ્યો પછી હું કરું?
હા, ભૂતનું પિક્ચર જોઉં.
મને બીક લાગે. તમને કહું, ભૂત વઈ ગયું હે તો બાયણે નીકળું હમણી.
હા,
એમને એવું હું જોવો ભૂતનું પિક્ચર, કાંઈક માણાના પેટનું જોવો ને.
હાલ બસ ફેરવી નાખ્યું.
લ્યો તો મેચ ચાલુ કર્યા.
બસ ફેરવું. રેડી ને?
હું રેડી માલ્યો, હવે સાવધાન ઇન્ડિયા કહ્યું. હમ આમાં બચવાનું શીખવાડે કે કિડનેપ કરવાનું ઈ જ નથી ખબર પડતી. માર નથી જવું ફાઇટિંગ ધૂમ ધબાકા ફેરવો. હા હા, હવે આવડું આ પિક્ચર રાખો, હમ આપકે હે કોણ, મારું ફેવરિટ.
હા, હવે ક્યાં રાખો કા પોતાનું ફેવરિટ આવ્યું એટલે. મારું તને ભૂત ભડાકા ને ધબધબાટી લાગતું તું કા?
બંધ થાવ, ઓલું ગીત આવ્યું, યે મૌસમ કા જાદુ હે મિતવા, ના અબ દિલ પે કાબુ હે મિતવા, નૈના जिस पे खो गए दीवाने से हो गए, નઝાકત કા હર સુ હે મિતવા. ક્યાં ભાગા?
મારે નથી જોવું, તું જો. હમ આપકે હે કોણ.
તમે મારા પતિદેવ એવડાઈ. હાય, માન ભાગમાં આવ્યું રિમોટ ને મનપસંદ ચેનલ. યસ, કેવી અસલ લાગે છે માધુરી દીક્ષિત. દીદી તેરા દેવર દીવાના, હાય રામ કુડિયો કો ડાલે દાના. કેવી અસલ મજા આવે છે જોવાની. હાલો હવે કોણ ગુડાણું લોહી પીવા આવો? મમ્મીજી, ઓલું હમ આપકે હે કોણ પિક્ચર આવે છે. એ વાહ બટા, મારે પિક્ચર નથી જોવું. ને તમે શું ગીતના લેકા તાણતા હતા? ઈ તો છે ને મમ્મીજી, એમાં મસ્તીના ગીત આવે એટલે. મહાભારત કરો. ઘરમાં મહાભારત થાય ઈ ઓછું છે, તે આમાં જોવો છે એને શીખવા હાટું. એ મમ્મીજી, આપણે મહાભારતની ચેનલ હે ને નથી નાખવી, ઈ નથી આવતી. મને છે ને જયાનો ફોન આવ્યો છે, નવસો ચોર્યાસી ઉપર મહાભારત આવે છે. કઈ હાલ.
હા હા, બરાબર આવે છે. મમ્મીજી, તમને આના ગીત આવડે છે? ના. તો હું કહ્યું ના મહાભારત મહાભારત કરતા હતા. મને તો બધાય ગીત આવડે. મારા બાઈએ જીંકે હતી ને તે બધુંય જોરાયું, મહાભારત ને રામાયણ ને કૃષ્ણ લીલા. એ સાંભળો મમ્મીજી, હું ગાવ એક કડી.
એ હા.
કથા હે પુરુષાર્થ કી, સ્વાર્થ કી, પરમાર્થ કી, સારથી જિસકે બને શ્રી કૃષ્ણ ભારત પાર્થ કી. વાહ વાહ બેટા વાહ, thank you મમ્મીજી. એ હારું મમ્મીજી, તમે જોવો મહાભારત ને શીખો. મને તો આના બધાય દાવ પેચ આવડે છે. બાય મમ્મીજી, સી you soon.